નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. સરસ મજાના પેપર સોલ્યુશન વિડીયોમાં આપણે ગુજરાત nursing કાઉન્સિલ દ્વારા પૂછાયેલા કેટલાક પ્રશ્નો અને પ્રશ્ન પેપરનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ, ત્યારે નજીકના ભવિષ્યમાં આવનારી GNM થર્ડ યરની પરીક્ષા માટેની આપણે તૈયારી કરશું. તો GNM થર્ડ યરમાં આપણે જે ગુજરાત nursing કાઉન્સિલમાં પૂછાયેલ છે એવું એક પ્રશ્ન પેપર, અને એ છે લાસ્ટ પ્રશ્ન પેપર દસ બે બે હજાર પચીસનું, જેમાં આપણે પાર્ટ વન જોશું. તો ચોક્કસ દરેક મિત્રો વિડીયો જોશો, અંત સુધી વિડીયો જોશો અને આપણા મિત્રો સાથે વિડીયો ચોક્કસ શેર કરજો. જો આપ આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી અને પ્રથમ વિડીયો મેળવો, આપણા મિત્રો સાથે વિડીયો શેર કરો. તો ચાલો જોઈએ part one, Gujarat nursing council midwifery અને ગાયનેકોલોજીકલ nursing પેપર દસ બે બે હજાર પચીસ કેવા પૂછાયા હતા પ્રશ્નો. તો ક્વેશ્ચન નંબર વન છે ડિફાઇન નોર્મલ લેબર, ત્રણ માર્ક. જ્યારે નોર્મલ લેબરની વ્યાખ્યા આપવાની હોય ત્યારે કઈ રીતે અપાય? તો labour is define regular and painful uterine contraction that cause progressive dilatation and effacement of cervix. Normal labor or normal birth process is known as a eutocia. So it is known as a eutocia એમ કરીને લખાય. Defined by the W H O, World Health Organization, define normal labor as a spontaneous onset, low risk at the start of the labor and remaining so throughout the labor and delivery. તો આ રીતે પણ વ્યાખ્યા આપી શકાય. ત્યાર પછી સરસ મજાની જ્યારે વ્યાખ્યા આપવાની હોય ત્યારે નોર્મલ લેબર મીન્સ, તો ટીક ટીક કરીને લખો, જેમાં વર્ટેક્સ પ્રેઝન્ટેશન હોય, સિંગલ ફિટસ હોય, મેચ્યોર ફિટસ હોય, એટલે કે સાડત્રીસ વીકથી બેતાલીસ વીક્સ થઈ ગઈ, જસ્ટેશન પીરિયડ થઈ ગયેલો હોય, બર્થ કેનાલ મારફતે જ બર્થ થતો હોય, ત્રણ કલાક કરતાં ઓછો અને અઢાર કલાક કરતાં વધુ સમયનો હોય, તમામ કન્ટેન્ટ એકસાથે બહાર આવતું હોય, જેમાં પ્લાસન્ટા, મેમ્બ્રેન બધું જ કન્ટેન્ટ એકસાથે બહાર આવતું હોય, મધર અને બેબીમાં કોઈ પણ જાતના કોમ્પ્લિકેશન ન હોય, તો તેવા લેબરને નોર્મલ લેબર કહેવાય. આ રીતે પણ આપણે વ્યાખ્યા લખાય અને સરસ મજાના બધા જ પોઈન્ટ આઉટ કરવાના: vertex presentation, single fetus, mature fetus, birth canal મારફતે જ બર્થ થતો હોય, ટાઈમ છે તો ત્રણ કલાક કરતાં ઓછો અને અઢાર કલાક કરતાં વધારે ન હોવો જોઈએ, તમામ કન્ટેન્ટ એકસાથે બહાર આવવું જોઈએ અને મધર અને બેબીને કોઈ પણ જાતના કોમ્પ્લિકેશન ન હોય તેવા લેબરને નોર્મલ લેબર કહેવાય છે.
ત્યાર પછીનો બી છે ચાર માર્કનો પ્રશ્ન, Write down the stages of the labour. તો જ્યારે સ્ટેજીસ ઓફ the labour લખતા હોય ત્યારે હંમેશા આ રીતે લખાય. લેબરના જુદા જુદા સ્ટેજીસ નીચે મુજબ છે. ફર્સ્ટ સ્ટેજ ઓફ લેબર તો ક્યાંથી શરૂ થાય? તો ટ્રુ પેઇન ટ્રુ લેબર પેઇનથી શરૂ થઈ અને ફૂલ ડાયલેટેશન સુધીના સમયગાળાને, ટાઈમ પીરિયડને ફર્સ્ટ સ્ટેજ ઓફ લેબર કહેવાય. ટાઈમ પીરિયડ આપણે લખવો પડે. ટાઈમ પીરિયડ પ્રાઇમી ગ્રેવિડામાં બાર કલાક, મલ્ટીગ્રેવિડા હોય તો એમાં છ કલાક. તો આ રીતે આપણે લખાય first stage. First stage starting with the dilatation of the cervix, means from the true labor pain to contraction to full dilatation of the cervix. It takes indication of the progressive uterine contraction, taking up of cervix, and lastly rupture of the membrane. First four centimeter dilatation is known as a latent phase. આપણે જે પાર્ટોગ્રાફમાં શીખશું કે કોને કહેવાય એક્ટિવ ફેઝ, કોને કહેવાય લેટન્ટ ફેઝ. તો પહેલું જે છે એ ફોર સેન્ટીમીટર હોય. From the four centimeter to full dilatation means ten centimeter dilatation is known as a active phase. તો ફર્સ્ટ સ્ટેજમાં આપણે એટલું લખી શકાય કે ટ્રુ લેબર પેઇનથી શરૂ થઈ અને ફૂલ ડાયલેટેશન સુધીના સમયગાળાને, ટાઈમ પીરિયડને first stage of the labour કહેવાય, જે પ્રાઇમી ગ્રેવિડામાં બાર કલાક અને મલ્ટીગ્રેવિડામાં છ કલાકનો હોય છે. Second stage of labour, full ડાયલેટેશનથી શરૂ કરી અને બેબીના બર્થ સુધીના સમયગાળાને સેકન્ડ સ્ટેજ ઓફ લેબર કહેવાય. ટાઈમ પીરિયડ પ્રાઇમી ગ્રેવિડા હોય તો one to two hours, multigravida હોય તો થર્ટી મિનિટ. તો from the full dilatation to cervix to born of the baby means expulsion of the baby is known as a second stage. Powerful contraction હોય, યુટેરાઇન કોન્ટ્રાક્શન આર પીક સ્ટેજમાં હોય, બેગ ઓફ વોટર રપ્ચર થઈ ગયેલ હોય, series of movement of the fetus means mechanism of labour આપણને જોવા મળે, તો આને કહેવાય second stage of labour. Then the third stage of labour, બેબીનું birth થાય ત્યારથી શરૂ કરી પ્લાસન્ટા અને મેમ્બ્રેન આઉટ આવી જાય તે સમયગાળાને થર્ડ સ્ટેજ ઓફ લેબર કહેવાય. ટાઈમ પીરિયડ પ્રાઇમી ગ્રેવિડામાં પણ પંદરથી દસથી પંદર મિનિટ હોય અને મલ્ટીગ્રેવિડામાં પણ દસથી પંદર મિનિટનો હોય. Sometime duration is reduce to five minute when the applied active management. જ્યારે આપણે એક્ટિવ મેનેજમેન્ટ આપણે કરીએ તો ઘણી વખત પંદરથી દસથી પંદર મિનિટ છે એ પાંચ મિનિટમાં પણ કન્વર્ટ થઈ શકે. The third stage of the labour is define the time between the delivery of the baby and expulsion of the placenta and membrane. It is known as a third stage of labor. Placenta start the separation from the uterine wall, increase length of the umbilical cord, increase crucial care of the both. Uh, it need the crucial care of both mother and baby for the prevention of complication. Normal time period is ten to fifteen minutes. Then the fourth stage of labor.
Placenta and membrane complete out આવી ગયા પછીના બે કલાકના સમયગાળાને કે જેમાં પીપીએચ થવાની વધુમાં વધુ સંભાવના હોય તે ટાઈમ પિરિયડને કહેવાય fourth stage of the labour. મધરને delivery બાદ ઓછામાં ઓછા કેટલા કલાક રાખવાના? તો ઘણી વખત ખરા ખોટામાં પૂછાય, ઘણી વખત ખાલી જગ્યામાં પણ પૂછાય. તો ફોર્ટી એઇટ અવર હોસ્પિટલમાં ફરજિયાત રાખવી પડે, ત્યારબાદ જ એમને ડિસ્ચાર્જ આપવાનો હોય. Hour or two hour after the baby born, when the tone of the uterus is established and the con and uterus again contract again, the expelling any remaining content, it is initial postpartum period. અને કેવો કહેવાય? Initial postpartum period કહેવાય. Primary objective of the this stage is to prevent P P H and maintain normal blood pressure. તો એમનું જે મેઇન ઓબ્જેક્ટિવ છે ફોર્થ સ્ટેજનું, તો આપણે પીપીએચ પ્રિવેન્ટ કરવા માટેનું અને બ્લડ પ્રેશરને મેન્ટેન કરવા માટેનું આ સ્ટેજ છે. તો these are the stage of the labour. ઘણી વખત પ્રશ્નો અવારનવાર પરીક્ષામાં પૂછાતા હોય. ફર્સ્ટ સ્ટેજનું મેનેજમેન્ટ હોય, સેકન્ડ સ્ટેજનું મેનેજમેન્ટ હોય અને active management of the third stage હોય. આ પેપરમાં આપણને ફર્સ્ટ સ્ટેજનું મેનેજમેન્ટ પૂછ્યું. Write down write down the nursing management of the first stage of the labour. Management of the first stage of labour. જ્યારે ગાયનેક વોર્ડમાં મધર ડિલિવરી માટે એડમિટ થાય ત્યારે તેમની નીચે મુજબની કેર લેવી અત્યંત જરૂરી છે. આપણે કહી શકીએ કે મધર જ્યારે આવે ત્યારે એક્ટિવ ફેઝમાં એડમિટ થાય છે, એટલે ફર્સ્ટ સ્ટેજ ઓફ લેબરમાં આવતી મધરને કેર અને ટ્રીટમેન્ટ આપવાની જરૂર પડે છે. લેબરના ફર્સ્ટ સ્ટેજનું મેનેજમેન્ટ નીચે મુજબ હોય. તમને પહેલાં મુદ્દા લખો અને પછી મુદ્દાનું ડિસ્ક્રિપ્શન કરો. મુદ્દા લખો અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન કરતા જાઓ, પોઈન્ટ આઉટ કરતા જાઓ અને ડિસ્ક્રિપ્શન કરતા જાઓ. બંને રીતે પ્રશ્ન લખી શકાય. તો first of all, beginning from the admission, એડમિશનથી start કરવાનું, એડમિશન આપવાનું, સાયકોલોજીકલ સપોર્ટ આપવાનો, હિસ્ટ્રી લેવાની, એક્ઝામિનેશન કરવાની, પાર્ટોગ્રાફ ભરવાનું, ઓબ્ઝર્વેશન કરવાનું, એફએચએસ જોવાના, સ્કિન પ્રિપરેશન કરવાનું, બ્લાડર અને બોવેલ કેર લેવાની, એનિમા આપવાની, ફ્લુઇડ અને ડાયટ જોવાનું, મેડિસિન કઈ કઈ લે છે એ જોવાનું, પોઝિશન અને એક્સરસાઇઝ અંગેની સમજણ આપવાની અને preparation of the mother and midwife. તો it is last point. તો beginning from the admission to preparation of mother and midwife, તો આને કહેવાય ફર્સ્ટ સ્ટેજ લેબરનું મેનેજમેન્ટ. તો કેવી રીતે કરી શકાય? તો ચાલો જોઈએ ડિટેલમાં. તો જ્યારે મધર એડમિશનમાં આવે, મધરને વોર્મલી welcome કરવું, મમતા કાર્ડની ઇન્ફોર્મેશન જોવી, ઈડીડી કેલ્ક્યુલેશન અને એની એક્ઝામિનેશન કરવી, ઈડીડી કેલ્ક્યુલેશન જોવું, જરૂરી તમામ ઇન્ફોર્મેશન તપાસી અને ઇન્ડોર રજિસ્ટરમાં લેવાનું. તો આ થયું આપણું એડમિશન. સાયકોલોજીકલ સપોર્ટ, મધરને લેબર રૂમની વિઝિટ કરાવવી, મધરને અન્ય ડિલિવરી થઈ ગયેલ હોય તેવી મધર સાથે કોન્ટેક્ટ કરાવવો. તો આને કહેવાય સાયકોલોજીકલ સપોર્ટ. મધરની સાથે હંમેશા હવે મમતા સખી હોય તો મમતા સખીને આ અંગેની જાણ કરવાની, હિસ્ટ્રી લેવાની.
Third point is history. તો હિસ્ટ્રીમાં જનરલ અને ઓબ્સ્ટ્રક્ટિવ હિસ્ટ્રી લેવાની. મમતા કાર્ડમાં જણાવ્યા મુજબ તમામ હિસ્ટ્રી લેવી જોઈએ. Pain, contraction, show, membrane of rupture વગેરેની એક્ઝામિનેશન કરવી. કોઈ ઓબ્સ્ટ્રક્ટિવ હિસ્ટ્રી હોય તો તે જોવી. કોઈ અન્ય ડિઝીઝ હોય તો તેની પણ એક્ઝામિનેશન કરવી અને હિસ્ટ્રી લેવી. નેક્સ્ટ પોઈન્ટ છે એક્ઝામિનેશન. એક્ઝામિનેશનમાં જનરલ એક્ઝામિનેશન, જેમાં temperature, pulse, respiration, blood pressure, edema, S P O two, આ દરેક વસ્તુ જોવાની. સ્પેશિયલ એક્ઝામિનેશન, સ્પેશિયલ એક્ઝામિનેશનમાં શું કરશું આપણે? તો પાલ્પેશન, પાલ્પેશનમાં ફંડલ પાલ્પેશન છે, લેટરલ પાલ્પેશન છે, પોલિક પાલ્પેશન છે, કમ્બાઇન પાલ્પેશન છે. તો આ મેન્યુઅલ એક્ઝામિનેશન આપણે કરવાની. અલ્ટ્રાસોનોગ્રાફી જો કરેલી હોય તો જોવાનું છે અને ન કરેલી હોય તો જરૂર પડે તો યુએસજી પણ કરવી જોઈએ. પરવજાઇનલ એક્ઝામિનેશન. નેક્સ્ટ છે પાર્ટોગ્રાફ. શરૂઆતથી જ પાર્ટોગ્રાફની તમામ ઇન્ફોર્મેશન ભરવી અને જરૂરી એવો તમામ પ્લોટિંગ કરવાનું, એટલે પાર્ટોગ્રાફમાં પ્લોટિંગ કરવાનું. દાખલા તરીકે મધરની ઇન્ફોર્મેશન છે પાર્ટોગ્રાફમાં, તો પૂરેપૂરી મધરની ઇન્ફોર્મેશન ભરવાની. પૂરેપૂરું આપણે એફએચએસ લઈ અને એફએચએસનું પ્લોટિંગ કરવાનું. એમનિયોટિક ફ્લુઇડની સ્થિતિ કઈ છે, મેમ્બ્રેન ઇન્ટેક્ટ છે, મેમ્બ્રેન રપ્ચર છે, તો એ પણ જોવાનું. એમનિયોટિક ફ્લુઇડ કેવું છે, તો એમનિયોટિક જો એમ મેમ્બ્રેન રપ્ચર હોય તો એમનિયોટિક ફ્લુઇડ ક્લિયર છે, બ્લડવાળું છે, મ્યુકોનિયમવાળું છે, તો એ પણ જોવાનું. તો આ તમામ પ્લોટિંગ કરવાનું. સર્વિક્સનું ડાયલેટેશન કેટલું છે એનું પ્લોટિંગ કરવાનું. હેડ ડિસેન્ટ કેટલું થયેલ છે એનું પ્લોટિંગ કરવાનું. મધર ખરેખર કયા ટાઈમે આવી છે, રાઈટ ટાઈમ લખવાનો છે. આપણે કયું આઈવી ફ્લુઇડ આપી છે, એમાં કયા કયા પ્રકારના યુટ્રોટોનિક એટલે ઓક્સી ઓક્સિટોસિન આપીએ છીએ તો કેટલું આપીએ છીએ એ લખવાનું. કોન્ટ્રાક્શન જોવાના, કોન્ટ્રાક્શન એક કેટલા આવે છે એ જોવાનું. તો કોન્ટ્રાક્શન અંગેની વિગત પણ ભરવાની છે. ત્યાર પછી શું કરવાનું છે? તો ત્યાર પછી આપણે ટેમ્પરેચર, બ્લડ પ્રેશર લેવાનું છે, બ્લડ પ્રેશર જોવાનું છે અને યુરિન એક્ઝામિનેશન પણ કરવાની છે, યુરિન આઉટપુટ પણ જોવાનો છે. તો આ બધું પાર્ટોગ્રાફની વિગત આવે. ઓબ્ઝર્વેશન, હોલ બોડી ઓબ્ઝર્વેશન કરવાનું. જો મધર ટાયર્ડ હોય તો આઈવી ફ્લુઇડ આપવાના. એફએચએસ, તો દરેક એવરી હાફ અવરલી એફએચએસ લઈ અને પાર્ટોગ્રાફમાં પ્લોટિંગ કરવાનું છે. જો એફએચએસ વન ટ્વેન્ટી મિનિટ કરતાં વન ટ્વેન્ટી પર મિનિટ કરતાં ઓછા હોય કે વન સિક્સટી પર મિનિટ કરતાં વધારે હોય તો એમને ઇમરજન્સી કેર આપવી અથવા તો ડૉક્ટરને જાણ કરવાની. સ્કિન પ્રિપરેશન, જરૂર પડે તો સ્કિન પ્રિપરેશન કરવી. જરૂર હાલ નવી થિયરી મુજબ હેર રિમૂવ કરવાની ભલામણ કરવામાં આવતી નથી. બ્લાડર અને બોવેલ કેર, દરેક એક્ઝામ પહેલાં બ્લાડરને એમ્પ્ટી કરવા માટેની એડવાઇઝ આપવી જોઈએ. જરૂર જણાય તો એનિમા આપવી અને કેથેટરાઇઝેશન કરવું. એનિમા સેકન્ડ સ્ટેજ ઓફ લેબરમાં સ્ટૂલ પાસ ન થઈ જાય તે માટે એનિમા આપવી જોઈએ. ફ્લુઇડ અને ડાયટ, લેબરના ફર્સ્ટ સ્ટેજમાં લાઇટ ડાયટ લેવાની સમજણ આપવી, એડવાઇઝ આપવી જોઈએ. જરૂર જણાય તો વોર્મ્સ ડ્રિંક્સ પણ આપવા જોઈએ. મેડિસિન, જરૂરી તમામ મેડિસિન આપવાની.
જો ઇન્જેક્શન ટીડી એટલે કે ટીટેનસ એન્ડ એડલ્ટ ડિપ્થેરિયા ન લીધેલ હોય તો injection T D zero point five M L intramuscular આપવું. જે મેડિસિન મધર લેતી હોય, દાખલા તરીકે બ્લડ પ્રેશરની મેડિસિન લેતી હોય, ડાયાબિટીસની મેડિસિન લેતી હોય, તો તે મેડિસિન પણ મધરને રેગ્યુલર લેવા માટેની સમજણ આપવાની. પોઝિશન અને એક્સરસાઇઝ: માતાને લેટરલ પોઝિશનમાં સુવાની એડવાઇસ આપવી, લાઇટ એક્સરસાઇઝમાં મૂવમેન્ટ ચાલુ રાખવા માટે સમજાવવું, ભીતના સપોર્ટ કે કોટના સપોર્ટ પાસે ઊભું રહેવા માટેની સમજણ આપવાની. Preparation of the mother and midwife, તો મધર અને મિડવાઇફ બંનેની પ્રિપરેશન. મધરની પ્રિપરેશનમાં હોસ્પિટલના ક્લોથ પહેરાવવા, સાયકોલોજીકલ સપોર્ટ આપવું, મમતા સખીને સાથે રાખવી. નર્સની પ્રિપરેશન, તો બધી જ ટ્રે રેડી રાખવી, લેબર ટેબલ તૈયાર રાખવું, લેબર રૂમનું એન્વાયરમેન્ટ વોર્મ કરવાનું, તમામ જે આપણી સાથે સાથે ટ્રે છે તે તૈયાર રાખવાની. તો આ હતું management of the first stage of labour. તો આવા જ પ્રશ્નો, દરેક પ્રશ્નો જોવા માટે આપણે અવેલેબલ છે solve question paper G N M third year. Total બે હજાર પંદરથી શરૂ કરી અને બે હજાર પચીસના તમામ પેપરનું સોલ્યુશન એક જ બુકમાં આપણને મળી રહે તે માટે કૈલા પબ્લિકેશનમાં આપણી midwifery એન્ડ ગાયનેકોલોજીકલ nursing માટેની અને કોમ્યુનિટી હેલ્થ nursing બંને સબ્જેક્ટની એકસાથે સરસ મજાની એવી બુક છે, જેનું નામ છે solve question paper G N M third year. તો આજે જ કોન્ટેક્ટ કરો nine six zero one four zero nine eight seven six પર અને તમામ પ્રકારના પ્રશ્ન પેપરના સોલ્યુશન એક જ બુકમાં આપને મળી રહેશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયોને આપના મિત્રો સાથે શેર કરજો, વિડીયોને ખૂબ વાયરલ કરજો. ત્યાર પછીના આપણે નેક્સ્ટ પાર્ટમાં, પાર્ટ ટુમાં પણ કેટલા પ્રશ્નો જોશું અને એ પ્રશ્ન છે પ્લાસન્ટા પ્રિવિયા, ખૂબ અગત્યનો પ્રશ્ન છે. તો નેક્સ્ટ મળશું આપણે પાર્ટ ટુમાં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.